નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો. તો અત્યારે જે ચોમાસાની સિઝન ચાલી રહી છે રીંગણની ખેતી, જે ખેડૂત મિત્રો ચોમાસાની અંદર રીંગણની ખેતી કરતા હોય તો આજે મેં આવી ગયા છે કપડવંજની અંદર. કપડવંજ જિલ્લો લાગે, બરાબર છે. તો કપડવંજની અંદર આજે એક જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે રીંગણની ખેતીમાં. તો વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો Like કરજો, શેર કરજો અને subscribe કરજો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે રીંગણની અંદર. તો આ વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાની છે. તો પહેલાંમાં પહેલું રિઝલ્ટ કેવું આવ્યું છે મિત્રો બતાવી દઈશ. જુઓ તમે, પૂરી વાડી એક નંબરની વાડી છે. જુઓ મિત્રો, જોઈ શકો છો એનું ફ્લાવરિંગ પણ તમને અંદર વિડીયોમાં દેખાતું છે. જબરજસ્ત ફ્લાવરિંગ પણ એટલું પડ્યું છે. એની જો ગ્રીનરી, વિકાસ અને જો ફ્લાવરિંગ તો જો કેટલું બધું જબરજસ્ત ફ્લાવરિંગ પડ્યું છે. દરેક જગ્યાએ તમે જોઈ શકો છો એકદમ લીલીછમ વાડી, એની ગ્રીનરી, વિકાસ. જો પૂરેપૂરી વાડી બતાવીશ તમને એકવાર પહેલાં. જુઓ તમે, એક નંબર એની શાઇનિંગ, ગ્રીનરી, એની લીલમ છે. એક નંબરની વાડી મિત્રો, જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે આપણા ખેડૂત મિત્રને. ઓકે, અને હવે તમને હું બતાવીશ નજીકથી વાડી. જુઓ મિત્રો, જો ફ્લાવરિંગનો કેટલો બધો જબરજસ્ત લાગ, એની ફૂટ, ગ્રીનરી, વિકાસ. જુઓ ફ્લાવરિંગ તો તમને જુઓ જબરજસ્ત ફ્લાવરિંગ થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો એકદમ નજીકથી. જો તમારે પણ આ ચોમાસાની ખેતીમાં જો રીંગણની ખેતી કરી હોય તો જો એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. ખેડૂત મિત્રની મહેનત પણ એટલી છે, એક પણ જગ્યાએ તમને કચરું જોવા નહીં મળે. જુઓ કેટલું જબરજસ્ત. અને આ તમને રીંગણની એકવાર ક્વોલિટી બતાવી દઈશ. જુઓ પાંદડે પાંદડે તમે જુઓ રીંગણનો લાગ છે, એક નંબરના રીંગણ છે, બરાબર છે. તમે દરેક જગ્યાએ જબરજસ્ત એનું રિઝલ્ટ મિત્રો જોઈ શકો છો, બરાબર. અને ફ્લાવરિંગ તો જુઓ જબરજસ્ત ફ્લાવરિંગનું એક નંબરનું રિઝલ્ટ છે આપણી બ્લૂમ ફાસ્ટનું. દરેક જગ્યાએ જુઓ એક નંબરનું ફ્લાવરિંગ છે મિત્રો. ઓકે છે. તો જે મેળ ખેડૂત મિત્રોને ઉત્પાદન ઓછું આવતું હોય, ફૂટ ના થતો હોય, વિકાસ ના થતો હોય, બરાબર, ઉત્પાદન ઓછું આવતું હોય તો અમારો સંપર્ક કરી શકો છો. ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
અજયભાઈ ભોજાણી.
અજયભાઈ ભોજાણી. અને આ ગામ કયું લાગે?
ભગવાનજીના મુવાડા.
ભગવાનજીના મુવાડા લાગે. અને તાલુકો?
તાલુકો કપડવંજ.
કપડવંજ લાગે. ઓકે, અને જિલ્લો?
ખેડા.
ખેડા લાગે. ઓકે, તો મિત્રો આ ભગવાનજીના મુવાડાની મતલબમાં અહીં વિડીયો લેવા માટે આવ્યા છે. ઓકે, તો આ તમે પહેલેથી છંટકાવ કરેલો છે આપણો?
હા, પહેલેથી.
શરૂઆતથી જ આપણી આ રીંગણની અંદર ટ્રીટમેન્ટ કરેલી છે, બરાબર. રીંગણની ક્વોલિટી બતાવો એકવાર મિત્રો. આ જુઓ એની ક્વોલિટી, શાઇનિંગ જબરજસ્ત છે, તમે જોઈ શકો છો એક નંબરના રીંગણ છે. ઓકે, તો ચમક પણ જબરજસ્ત વધારો છે રીંગણની અંદર. ઓકે, તો આ કેટલા વીઘામાં રીંગણની ખેતી કરેલી છે તમે?
એક વીઘા.
એક વીઘામાં એમને રીંગણની ખેતી કરેલી છે. ઓકે, મતલબમાં આ દવા તમે કેટલી વાર વાપરી?
આ બે વાર વાપરી છે.
બે વાર ઉપર છંટકાવ કરેલા છે, બરાબર.
હા, સ્પ્રે.
અને ભૂમિ પરિવર્તન સોઇલ પાવર એ ડ્રીપમાં આપેલું છે.
એ ડ્રીપમાં આપેલું છે.
ઓકે, કેટલી વાર આપેલું છે તમે?
એ બે વાર આપી છે.
બે વાર ડ્રિન્ચિંગ આપેલું છે અને બે વાર છંટકાવ કરેલો છે.
છંટકાવ.
ઓકે, હવે આની અંદર તમને શું કેવું લાગે રિઝલ્ટ?
અત્યારે માલ બી સારો નીકળે છે અને ફ્લાવરિંગ બી સારું છે.
માલ બી ફ્લાવરિંગ પણ જબરજસ્ત છે. જુઓ, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, બરાબર છે. વિકાસને ફૂટમાં કેવું લાગે?
બહુ જોરદાર છે.
બરાબર. અને ફ્લાવરિંગ કેવું?
ફ્લાવરિંગ બી સારું છે.
જબરજસ્ત ફ્લાવરિંગ પડી ગયું છે, બરાબર છે. અને વીની કેટલી વીની તમે?
આ બે વાર વીણ્યા છે.
બે વાર વીની વીની છે, બરાબર.
હમ.
મતલબમાં અત્યારે ભાવ કેવો ચાલે?
ભાવ અત્યારે સારો છે.
ભાવની વાત કરીએ અત્યારે તો મિત્રો આઠસો રૂપિયા, સાતસો રૂપિયા, હજાર રૂપિયા ભાવ છે આ રીંગણનો, બરાબર. બે વીની વીની તો એક વીનમાં એક વીનીમાં કેટલું તમારે મતલબમાં કેટલાના રીંગણ થયા?
પંદરસોના.
પંદરસોના, બરાબર. અને બીજી વીની
બીજા અગિયારસો બારસોના થયા છે.
અગિયારસો બારસોની વીની થઈ, બરાબર. તો આ જો સ્ટાર્ટિંગ જ વાળી છે, મતલબમાં આ દવા તમે કઈ રીતે મંગાવેલી?
ઓનલાઈન કુરિયરથી.
ઓનલાઈન કુરિયરથી મંગાવેલી છે, બરાબર. રીંગણની ક્વોલિટીમાં કેવું લાગ્યું તમને?
ક્વોલિટી બહુ સરસ છે.
બરાબર છે. ઓકે, તો થોડી માહિતી આપી દઈશ. તો ક્રોપ પરિવર્તન બતાવજો તમે મિત્રો. આ ક્રોપ પરિવર્તન છે, તમે જોઈ શકો છો. તો ક્રોપ પરિવર્તનનું કામ છે એની ફૂટ, ગ્રીનરી, વિકાસ અને તમારી રીંગણની જે પણ વાડી તમે જુઓ એક નંબરની છે. કંઈ પણ જગ્યાએ તમને પીરાશ જોવા નહીં પડે. એની ગ્રીનરી જબરજસ્ત લાવે છે, એની ફૂટમાં જબરજસ્ત વધારો કરે છે. જુઓ તો આપણી ગ્રોથ, વિકાસ અને ફૂટ માટે કામ કરે, નવી નવી બ્રાન્ચીસ કાઢે. એ તમારે લેવાનું છે પંદર લીટરમાં પચીસથી વીસ એમએલ લઈ શકો છો આપણું ક્રોપ પરિવર્તન. અને બીજું છે બ્લૂમ ફાસ્ટ. તો આ સ્પેશિયલ મિત્રો ફ્લાવરિંગ માટે છે. આ જુઓ ફ્લાવરિંગ તમે જુઓ કેટલું જબરજસ્ત ફ્લાવરિંગ છે. એક નહીં, તમે દરેક જગ્યાએ જુઓ તમને દેખાતું છે નર્યું ફ્લાવરિંગ જ ફ્લાવરિંગ થઈ ગયું છે પૂરી વાડીમાં. જબરજસ્ત ફ્લાવરિંગનો લાગ લાગી ગયો છે દરેક જગ્યાએ. તો બ્લૂમ ફાસ્ટનું કામ શું છે કે તમારે ફૂલોની સંખ્યામાં વધારો કરે, ફળ ફૂલમાંથી ફળમાં કન્વર્ટ કરવાનું કરે. તો જે ખેડૂત મિત્રોને ફ્લાવરિંગ ગરી જતું હોય તો ફ્લાવરિંગ અટકાવવાનું કામ કરે. પછી જે રીંગણની તમે આ જુઓ એની ક્વોલિટી, શાઇનિંગ તમે જોઈ શકો છો, ચમક વધારવાનું કામ કરે, શાઇનિંગ લાવવાનું કામ કરે અને રીંગણ હોય તો એની સાઇઝ વધારવાનું કામ કરે. એટલે ખેડૂતનું વીસથી પચીસ ટકા ઉત્પાદનમાં વધારો કરે આપણું બ્લૂમ ફાસ્ટ. અને બીજું છે ભૂમિ પરિવર્તન ખાતર, બરાબર છે. તો ભૂમિ પરિવર્તન ખાતરનું કામ શું છે કે તમારા રીંગણ હોય એને ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડે. સોળ જાતના ખાતર આવેલા છે આપણા ભૂમિ પરિવર્તનમાં. તો તમારે આ પંદર પંદર દિવસે આનો ડ્રિન્ચિંગ કરવાનું આવશે, જેથી તમારા ઉત્પાદનમાં કોઈ ઘટાડો નહીં આવે. આપણું ભૂમિ પરિવર્તન છે એમાં તમારે કોપર આવશે, સલ્ફર આવશે, ઝીંક આવશે, બોરોન આવશે, હ્યુમિક આવશે, સેવિડ આવશે, ફોલિક આવશે, એમિનો આવશે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, ટોટલી બધા ન્યુટ્રિશન મેલેલા મૂકેલા છે. એટલે આપણી રીંગણીને જેટલા પોષક તત્વો ન્યુટ્રિશનની જરૂર છે એ બધા ટોટલી આમાં આવી જશે. એક વીઘામાં એક બોટલ આપી દેવાની, બરાબર છે. અને બીજું સોઇલ હેલ્થ પાવર. તો સોઇલ હેલ્થ પાવરનું કામ શું છે કે તમે અગાઉના જેટલા રાસાયણિક ખાતરો નાખેલા હોય, છાણિયા ખાતરો નાખેલા હોય, એ તમારે લાવીને કમ્પોસ્ટિંગ કરવાનું કામ કરે અને તમારી જે રીંગણી છે એને બોટમથી લઈને ટોપ સુધી શું કરે, ખોરાક પહોંચાડવાનું કામ કરે આપણું સોઇલ પાવર. અને આ ભૂમિ પરિવર્તન સોઇલ પાવર વાપરવાથી તમારી જમીન પોચી, નરમ, ભરભરી અને તમારા પીએચ મેન્ટેન કરશે, જમીનમાં સુધારો સુધારો થશે અને તમારી જમીન ફળદ્રુપ થશે. જેટલી તમારી જમીન પોચી, નરમ, ભરભરી એટલા જ તમારે તંતુમૂળનો જબરદસ્ત વિકાસ થશે અને ખોરાક ઉઠાવવામાં એમને સરળતા રહેશે, બરાબર છે. તો જે આપણું સોઇલ હેલ્થ પાવર કહેવાય એ તમારે શું કરે, પોસ્ટમેનનું કામ કરે. આપણા ખેડૂતો શું કરે, અગાઉના જેટલા મતલબમાં ખાતરો નાખ નાખ કરે અને જમીન અત્યારે આપણી લોઢા જેવી થઈ ગઈ, કડક થઈ ગઈ, એટલે જે એને જે ખોરાક ઉઠાવવો જોઈએ રીંગણીને એ ઉઠાવી શકતો નથી. એટલે ઘણા બધા ખેડૂત મિત્રોને શું પ્રશ્ન હોય કે રીંગણીમાં વિકાસ નથી થતો, જોવે એવું ઉત્પાદન નથી મળતું, રીંગણી પીળી પડી જાય છે, તો આવા ઘણા બધા પ્રશ્નો થતા હોય. પણ આપણી આ પ્રોડક્ટ તમે વાપરજો, સો ટકા રીંગણીમાં જબરદસ્ત રિઝલ્ટ છે અને ઉત્પાદનમાં પણ તમને એવું જબરદસ્ત વધારો થશે, બરાબર છે. તો અજયભાઈ, તમે આ રીંગણીમાં આ આપણી કંપની પ્રોડક્ટ વાપરી, હવે રિઝલ્ટમાં કેવું લાગ્યું તમને?
રિઝલ્ટ જોરદાર છે.
આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા,
બરાબર છે. તો રીંગણીમાં હવે કેવું લાગે, ઉત્પાદન કેવું નીકળશે?
ઉત્પાદન વધારે નીકળશે હવે.
બરાબર છે. હજુ તો શરૂઆત જ છે ને, હજુ સ્ટાર્ટિંગ જ છે.
હા, શરૂઆત.
તમે મિત્રો તમે જોઈ શકો છો, જુઓ હજુ શરૂઆત જ છે રીંગણીની અંદર, બરાબર. હવે અસલ માલ હમણાં હવે નીકળશે, બરાબર છે. પાંચથી છ જબલા સ્ટાર્ટિંગ થયા છે અત્યારે, ઓકે. તો બીજા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશો આપવો છે કે આ દવા વાપરશો તો રિઝલ્ટમાં કેવું રહેશે?
રિઝલ્ટ વાપરવાથી સારું રિઝલ્ટ મળશે આમાંથી.
બરાબર, બીજા ખેડૂત મિત્રોને વાપરવી જોઈએ?
હા, વાપરવી જોઈએ.
ઓકે, તો એકવાર તમારો કોન્ટેક્ટ નંબર આપી દો.
મારો મોબાઈલ નંબર છે ત્રાણું સોળ નવ ડબલ જીરો છ ડબલ જીરો.
ઓકે, અને આ ગામ કયું?
ભગવાનજીના મુવાડા.
ભગવાનજીના મુવાડા લાગે. ઓકે, તો અજયભાઈ તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.